હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે એકદમ ખીલેલા ખીલેલા અને દાણેદાર જરદાની રેસીપી બનાવવાના છે, જે લગ્ન પ્રસંગમાં બને છે અને એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે જો મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો જોઈએ કેવી રીતે બને છે જરદો. તો તેના માટે મેં 250 ગ્રામ બાસમતી ચોખા લીધેલા છે. તેને અડધો કલાક મેં પલાળીને રાખ્યા છે. હવે એક તપેલીમાં મેં પાણી ગરમ કરી દીધું છે. તેની અંદર 4-5 લવિંગ નાખી દીધા છે અને એક તજનો કકડો નાખેલો છે. તેની અંદર મેં કેસરી કલર ફૂડ કલર એડ કર્યો છે. તમારે જે કલરનો જરદો બનાવવો હોય તે કલર તમે એડ કરી શકો છો. અને ચોખાને સારી રીતે ધોઈને તેની અંદર નાખી દીધા છે અને મિક્સ કરી લીધા છે. ચોખાને એકદમ 100% બાફી લેવાના છે, થોડી પણ કચાશ રહેવા નથી દેવાની. આ જરદાની રેસીપી લગ્નમાં વધારે બને છે અને જો તમને કંઈ મીઠું ખાવાનું મન થાય તો પણ તમે બનાવી શકો છો. તો હવે એક કઢાઈમાં 2-3 ચમચી જેટલું ઘી નાખી દઈશું. ઘી થોડું ગરમ થઈ જાય એટલે આપણે બધા સૂકા મેવાને ફ્રાય કરી લેવાના છે ઘીમાં. મેં અત્યારે લીલું નાળિયેર, કાજુ અને દ્રાક્ષ લીધી છે. તમને જે પસંદ હોય તે બધા જ સૂકા મેવા તમે લઈ શકો છો. તેને આ જ રીતે થોડા ફ્રાય કરી લેવાના ઘીમાં. હવે ફ્રાય થઈ ગયા છે આપણા સૂકા મેવા, તો તેને એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણા ચોખાને ચેક કરી લઈએ. તો એક દાણો લઈ હાથ વડે દબાવી જોવાનો, જો બરોબર દબાઈ જાય તો આપણા ચોખા સારી રીતે ચઢી ગયા છે. તો તેનું પાણી અલગ કરી લઈશું આપણે પછી ચોખાનું, અને ચોખામાંથી બધું જ પાણી નીતરી જવા દઈશું. હવે આપણે ડ્રાયફ્રૂટ્સ ફ્રાય કર્યા હતા તે જ કઢાઈમાં થોડું ઘી ઉમેરી દઈશું.
ઘી તમે તમારા મુજબ ઓછું કે વધારે કરી શકો છો. ઘી ગરમ થઈ જાય એટલે મેં અહીંયા 250 ગ્રામ ચોખા લીધા છે, તો હું એટલી જ ખાંડ લઈ લઈશ. તમે જેટલા ચોખા લો તેટલી જ ખાંડ લેજો. તો મેં અહીંયા 250 ગ્રામ ચોખા લીધા છે, તો હું 250 ગ્રામ ખાંડ લઈ રહી છું. હવે તેની ઉપર આપણે બાફેલા ચોખા નાખી દઈશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખજો. આપણે ખાંડની ઉપર ચોખા નાખ્યા પછી તેને બિલકુલ હલાવવાનું નથી, નહીં તો આપણા જે ચોખા છે એ કડક થઈ જશે. તેની અંદર 2-3 જેટલું ચમચી જેટલું પાણી નાખી દઈશું અને ઢાંકણ ઢાંકી તેને ખાંડને આપણી ઓગળી જવા દઈશું. આપણે અત્યારે ચોખાને ખાંડ સાથે મિક્સ નથી કરવાના, થોડું ચમચા વડે સાઈડ પર કરીને ચેક કરી લેવાનું. તો હવે આપણી ખાંડમાંથી પાણી છૂટું પડવા લાગ્યું છે, તો તેનું ઢાંકણ ઢાંકીને આપણે તેને ચડવા દઈશું. પાણી બધું બળી જાય નહીં ત્યાં સુધી ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દઈશું. ચોખાને બિલકુલ મિક્સ નથી કરવાના. મેં અહીંયા થોડી ઇલાયચી નાખી છે 2-3. જો તમે અહીંયા ચોખા અને ખાંડને મિક્સ કરી લેશો તો તમારા ચોખા એકદમ કડક થઈ જશે. હવે આપણું પાણી અડધું બળી ગયું છે, તો પણ થોડું ઘણું હજુ પાણી બાકી છે બળવાનું, તો તેને પણ એકદમ સારી રીતે બળી જવા દઈશું. ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખીશું. એકદમ સારી રીતે હલાવી લેવાનું નહીં, જ્યાં સુધી પાણી બળી ના જાય ત્યાં સુધી. જ્યારે પાણી હવે આપણું બધું જ પાણી બળી ગયું છે, તો તેની અંદર ફ્રાય કરેલા સૂકા મેવા આપણે નાખી દઈશું. બસ હવે આપણો જરદો રેડી થઈ ગયો છે. ઘી પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેની ઉપર મેં થોડી જેલી નાખી દીધી છે. તૂટી ફૂટી હોય તો નાખવાની, નહીં તો ના નાખો તો પણ ચાલે. અને મેં થોડી ચેરી પણ નાખી છે, જો તમારી પાસે હોય તો તમે નાખો, નહીં તો ચાલે. તમે આની સાથે સાથે માવો પણ નાખી શકો છો. મેં અહીંયા માવાનો ઉપયોગ કર્યો નથી. તો બસ હવે આપણો જરદો રેડી થઈ ગયો છે.
તો તમે પણ બનાવો, ઇઝી રેસીપી છે, એકદમ સરસ જલ્દીથી બની જશે અને તમારા ચોખા કડક પણ નહીં થાય અને એકદમ દાણેદાર છૂટે છૂટા જરદો રેડી થઈ જશે. તો તમે જરૂરથી બનાવજો જરદાની રેસીપી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. comment અને શેર જરૂર કરજો. Thank.